કચ્છ ગાંધીધામ જિલ્લાના નેત્રમ ખાતે ટ્રાફિક નિયમ અને કામગીરી માટે પબ્લિક એડ્રેસ સિસ્ટમ કાર્યરત કરવામાં આવી પૂર્વ કચ્છ ગાંધીધામ શહેરમાં કાયદોની વ્યવસ્થા તેમજ ટ્રાફિકના નિયમો અને ટ્રાફિક વ્યવસ્થાનું નું ચુસ્તપણે પાલન થાય તે હેતુથી વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ શહેરમાં અલગ અલગ સ્થળોએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે આ સીસીટીવી કેમેરા મારફતે ટ્રાફિક નિયમોને જાળવી રાખવા માટે તથા નિયમોના ભંગ બદલ આપવામાં આવે છે શહેરમાં ટ્રાફિકની કામગીરીનું વધુ સારી રીતે નિયમન થાય અને આ કામગીરીમાં સાતત્યપૂર્ણ રીતે મદદરૂપ થાય તે માટે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી આર પટેલ સિટી ટ્રાફિક પોલીસ ગાંધી ધામનાઓ દ્વારા લોકફાળાથી પબ્લિક એડ્રેસ સિસ્ટમ કાર્યરત કરવામાં આવી છે દ્વારા શહેરના જે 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 મુખ્ય બજારના વિસ્તાર છે છે જ્યાં વધારે હોય એવા એવા વિસ્તારમાં ઉપર ઉપર લાગેલા ત્યાં સ્પીકર સિસ્ટમ સાઉન્ડ સિસ્ટમ લગાડવામાં આવ્યું છે જે પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે અને એ પબ્લિક એડ્રેસ સિસ્ટમને નેત્રમના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી એ ઓપરેટ થઈ શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે અને એનું મેઈન ઉદ્દેશ્ય છે જે ઉપર એ લગાડવામાં આવેલા છે ત્યાં વ્યવસ્થિત અને સુચારુ રીતે ટ્રાફિક મેનેજ કરવા માટે લોક જાગૃતિ માટે પોલીસ દ્વારા કોઈપણ બાબતમાં અગર લોકોને જાગૃત કરવાનું રહેતું હોય ત્યાં ઓન ધ સ્પોટ જે કોઈ પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિને નેત્રમના કમાન્ડ એન્ડ કંટ્રોલથી પણ જે છે સૂચનાઓ મળી શકે એ પ્રમાણેની વ્યવસ્થા સાથે ગાંધીધામ અને આદિપુર શહેરના અલગ અલગ દસ પોઈન્ટ ઉપર એવા પબ્લિક એડ્રેસ સિસ્ટમ લગાડવામાં આવ્યા છે જેનાથી સિટીની ટ્રાફિક વ્યવસ્થા પબ્લિકની જે રોડ્સ ઉપર પણ જે છે કોઈ નર્તરૂપ વાહન ત્યાં ઊભો નહીં રહે અને કોઈ પણ બાબતમાં લોકોને જાગૃતિ બાબતમાં અગર મેસેજ પહોંચાડવાના રહેતા હોય એ બધી વ્યવસ્થાઓ સાથે જે છે એ પબ્લિક એડ્રેસ સિસ્ટમ જે છે ગાંધીધામ અને આદિપુર શહેરમાં ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા લગાડવામાં આવે છે અને એ જે પબ્લિક એડ્રેસ સિસ્ટમ લગાડવામાં આવ્યા છે એમાં વિસ્તારના લોકોની ભાગીદારીથી એ લોકોના સપોર્ટથી આ બધી વ્યવસ્થા ચાલુ કરવામાં આવે છે સર ખાસ કરીને તમે જે પહેલ કરી છે બહુ સરાહનીય છે પણ રખડતા દોરોના કારણે અકસ્માત થાય છે એ બાબતે શું તાકીદારી રાખવા માટે કે અથવા અપીલ કરવા માટે કરો છો એમની પણ પોલીસ દ્વારા સતત જે છે લોકોમાં જાગૃતિ લાવવાનો પોલીસ દ્વારા મેસેજ પણ કરવામાં આવે છે અને એવી વસ્તુ એવા મેસેજ જ્યાં જ્યાંથી પોલીસને મળે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે